નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે એક ખાસ દિવસની વાત કરવાની છે, જે કદાચ આપણા સૌમાંથી જે જોઈ રહ્યા છે જે દર્શક મિત્રો, તેમાંથી પણ કદાચ કોઈને ખ્યાલ નહીં હોય, કેટલાકને ખ્યાલ હશે, પરંતુ મોટાભાગના લોકોને આ દિવસ કદાચ ખ્યાલ નહીં હોય. ખાસ કરીને સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે સોશિયલ મીડિયા પર અત્યારે તમામ જે આવી જતું હોય છે, ત્યારે સોશિયલ મીડિયા મારફતે ઘણા બધાને ખબર પડી હશે કે આજે કયો દિવસ છે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ આજે છે અને ખાસ પ્રકારે અન્ય જે દિવસો ઉજવવામાં આવતા હોય છે આંતરરાષ્ટ્રીય લેવલે, ત્યારે આ દિવસ પણ ખાસ પ્રકારે ઉજવવામાં આવે છે. વિશ્વના 60 કરતાં વધુ દેશો છે કે જ્યાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અલગ અલગ થીમ દર વર્ષે તેના માટે ખાસ રાખવામાં આવતી હોય છે. આ વખતની આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની જે થીમ છે, આપણે વાત કરીએ મેન્સ હેલ્થ ચેમ્પિયન્સ, આ જે રાખવામાં આવી છે. સમગ્ર દુનિયામાં 19મી નવેમ્બરના દિવસે આ ખાસ આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો ખાસ એનો હેતુ પણ એ જ છે કે સમાજમાં જે યોગદાન છે, આ સિવાય તેમની સિદ્ધિઓ છે તે જણાવવાનો મુખ્ય હેતુ છે. આ સિવાય જે પ્રકારે આપણે વાત કરીએ તો ઘણા બધા પડકારો છે, તેનાથી લોકો જે પ્રકારે જાગૃત થાય. મહિલા સશક્તિકરણની વાત તો આપણે કરતા જ હોઈએ છીએ, પરંતુ તેની સામે જે પુરુષોની સુખાકારીની આપણે વાત કરીએ, તેમના સ્વાસ્થ્યની વાત કરીએ, તેના અંગે લોકોમાં કેટલી જાગૃતિ છે, સાથે જ રાષ્ટ્ર, સમાજ અને પરિવાર માટે જે અડીખમ હોય છે તે પુરુષની ખાસ આજે આપણે વાત કરવાની છે. તેની જે મેન્ટલ હેલ્થ સમસ્યાઓ આપણે વાત કરીએ તો કઈ કઈ મેન્ટલ હેલ્થ સમસ્યાઓનો સામનો કરતા હોય છે, જે આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. તો આ જ બાબત પર ખાસ આપણે આજે ચર્ચા કરીશું અને ચર્ચા માટે મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીએ. ડૉક્ટર પ્રશાંત ભેમાણી મારી સાથે જોડાઈ ગયા છે, સિનિયર મનોચિકિત્સક, અને સાથે જ મારી સાથે છે કાજલ ત્રિવેદી, સામાજિક કાર્યકર. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં પ્રશાંતભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. જે મેં વાત કરી હમણાં મહિલા સશક્તિકરણની વાત તો કરીએ જ છીએ આપણે, પરંતુ આ એક ખાસ દિવસ છે કે જે પુરુષો સામેના પડકારો, પુરુષોને સમગ્ર જીવન દરમિયાન જે પ્રકારે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે, જે ચર્ચાતો નથી, લોકોમાં એટલો ચર્ચાતો નથી અને ક્યાંક ને ક્યાંક જે અમુક માનસિક બીમારીઓ છે તેનો પણ ભોગ બનતા હોય છે. Gujarat માં જે આંકડા આવ્યા છે છેલ્લા 5 વર્ષના, તો 2000થી વધુ પુરુષો કે જેમણે છેલ્લા 5 વર્ષમાં આત્મહત્યા કરી છે. એ સમસ્યાઓ અલગ અલગ છે, લગ્ન છે, કારકિર્દી છે કે પછી છૂટાછેડા છે, આ સિવાય ઘણી બધી અન્ય સમસ્યાઓ પણ છે કે જેના કારણે એમણે આત્મહત્યા કરી છે. આપના ત્યાં પણ આવા ઘણા બધા કેસીસ સામે આવતા હશે, ખાસ કરીને પુરુષો માટેના.
યસ, મોટાભાગે જ્યારે ફેમિનિઝમની વાત શરૂ થઈ હતી, સ્ત્રી મુક્તિની વાત શરૂ થઈ હતી, એ પછી આખી દુનિયામાં ફેમિનિઝમ એક જુવાળ તરીકે ચાલ્યું. એકચ્યુઅલી એનો હેતુ જુદો હતો, સ્ત્રી મુક્તિ, સ્ત્રી સશક્તિકરણ, એ બધું થયું. અને અત્યારે તો ખાસું એવું એનામાં આપણી અસરો જોઈ શકીએ છીએ સામાજિક આ ચળવળની. સ્ત્રી મુક્તિની વાત ધીરે ધીરે દરેક શહેરો, ગામડા સુધી મોટા ભાગે હવે પહોંચી છે. સ્ત્રીઓ પોતાના અધિકારો વિશે જાગૃત થઈ છે, સમાજમાં જાગૃતિ આવી છે. પણ આ બધામાં જે કેવું હોય છે કે પોતે જે નજીક હોય ને સૌથી એને ગ્રાન્ટેડ લેવાતું હોય છે. એટલે ઘણી બધી વખત પુરુષ જે છે એની આખી વાતને સ્ત્રી વિરોધી તરીકે કેટલાક લોકોએ ચિતરીને પછી પુરુષ ખરાબ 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 એવું કર્યું. પણ બધા પુરુષો ખરાબ નથી હોતા અને બધા પુરુષો જે છે એને સપોર્ટની પણ જરૂર હોય છે. આ વાત જે છે એ બહુ મહત્વની છે. હું આને માત્ર સ્ત્રી પુરુષને એકબીજાની વિરુદ્ધમાં નથી જોતો, આને ઇન્ડિવિજ્યુઅલી, ઇન્ડિપેન્ડન્ટલી મેન્સ હેલ્થ તરીકે હું આને જોઉં છું કે પુરુષો જે છે અને ખાસ કરીને ભારતની અંદર એવું સોશિયલ એક દબાણ કે પ્રેશર હોય છે કે એણે એક મેલ તરીકે પરફોર્મ કરવું પડે કે તું સમાજનો મેઇન મોભી કહેવાય, તારે બધું જ આમ કરવું પડે, સંપૂર્ણ કમાણી કમાવાથી માંડીને બધાનું ભરણ પોષણ A to Z જવાબદારી એની, કોઈ પણ જગ્યાએ ક્યાંય ઇમોશનલ ના થવાય અને રડાય તો નહીં જ, છોકરો થઈને રડાય, આ વસ્તુ બહુ મોટા પ્રોબ્લેમ ના મૂળમાં છે. બીજી વાત એ છે કે પુરુષો પોતે પણ એવું સમજે છે કે અમારાથી ના રડાય. આ એક કરુણ બાબત છે કે પુરુષો પોતે પણ એવું સમજે છે કે ભાઈ આપણે તો બહુ આપણો એક પેલું કહેવાય, સ્ટેટસ કહેવાય, ના રડીએ, શૌર્ય, હિંમત, સાહસ વગેરે પુરુષની સાથે જ મૂકી દીધેલા આ બધા શબ્દો છે. એટલે એના બ્લેન્કેટની નીચે પુરુષની લાગણીઓ જે છે એ ઢંકાઈ જાય છે અને દબાઈ જાય છે. અને એના લીધે જ્યારે અભિવ્યક્તિ જ્યારે થતી નથી પુરુષની ઇમોશન્સના પ્રોબ્લેમ, ઇમોશનલ પ્રોબ્લેમની, સ્ટ્રેસની કે બીજી કોઈ પણ, કે ભાઈ ઘરની કોઈ જવાબદારી ક્યારેક ન પૂરી કરી શકે તો એ બાબત પણ પુરુષ ક્યારેક પોતાના મનથી કહી શકે નહીં, એવી પણ સ્થિતિ ઘણી બધી વાર જોવા મળે છે. Whether it is an educational family or uneducated family, દરેક જગ્યાએ આ બધી બાબતો જોવા મળે છે. એ અમારું એક ઓબ્ઝર્વેશન છે, ઘણી બધી જગ્યાએ આવું છે. તો પુરુષો જે પોતાને એક પોતે એક ખોટી પોતાની એક ઇમેજની અંદર દબાઈને જે ફરે છે કે અમે પુરુષ છીએ એટલે અમારાથી કશું ના થાય, રડાય નહીં અને લાગણીઓ તો બતાવાય જ નહીં, નહીતર લોકો તમને શું માને. આનાથી મુક્ત થવાનો આ દિવસ છે, આનાથી મુક્ત થવાની જરૂર છે. કારણ કે મોટા ભાગના લોકો સાયકોલોજીકલ પ્રોબ્લેમની અંદર અમે જ્યારે જોઈએ છે ત્યારે પોતાના પોતાની જે દમિત લાગણીઓ છે કે જે ઇમોશન્સ કે જે સ્ટ્રેસ કે જેને દમન કર્યું છે, જેનું મનમાં રિપ્રેશન કે સપ્રેશન કર્યું છે, એ જ અનેક રોગો તરીકે બહાર આવતું હોય છે. એમાં જ્યારે સ્ટ્રેસ વધી જાય છે અને એની વાત કોઈને થતી નથી, ત્યારે blood pressure, diabetes, coronary artery disease એવા અનેક સાયકોસોમેટિક ડિસઓર્ડર એ આ બધાના લીધે થાય છે. બીજું એ છે કે મોટાભાગે પુરુષ જે છે એની પર આર્થિક જવાબદારીઓ એણે સ્વીકારી લીધી છે કે આ છે મારી, અને ઓફકોર્સ એ આપણી સામાજિક પરંપરા હતી, પણ હવે બદલાઈ રહી છે. એ એક સ્ટીરિયોટિપિકલ રોલ જે મેલના છે એ બધા બદલાઈ રહ્યા છે, પણ છતાં પણ મેલ એ કોઈને વાત નથી કરતા કે ભાઈ આ આર્થિક સંકળામણ છે, અત્યારે આપણે આવી રીતે પ્લાનિંગ કરીને રહેવું જોઈએ, આવી કોઈ ડિસ્કસ નથી કરતા. અને એને એમ જ છે કે મારે આ લોકોનું બધાની ઈચ્છાઓ પૂરી કરવાની છે અને બધું કરવાનું છે, અથવા પોતાને પણ બહાર બતાવવા માટે કેટલાક લોકો આવું કરતા હોય. જ્યારે આર્થિક બાબતો જે છે એ ભારતની અંદર સૌથી મોટું પુરુષો પર ભારણ છે, આ આપણે સમજવું જોઈએ. અને ઘણી બધી વખત લોન લીધી હોય, એની તારીખ આવતી હોય, પુરુષ જે એક કમાનારો હોય ઘરમાં, તો એને એમ થાય કે ભાઈ હવે મારે આ પૈસા ભરવાના છે અને દિવસો ઓછા છે, તો એ સ્ટ્રેસ છે જે ધીરે ધીરે વધતું જાય છે, એના વિશે ક્યારેય વાત નથી કરતો. અને પ્રોબ્લેમ જે છે વાત નહીં કરવાનો જ પ્રોબ્લેમ છે, અને એના લીધે જ મુશ્કેલીઓ થાય છે. એટલે આ એક આર્થિક સંકળામણની વાત છે. આવી અનેક બીજી વાતો છે, આગળ આપણે કરીશું.
કાજલજી, ખાસ જે પ્રકારે અનેક સમસ્યાઓને વાત કરી, પરંતુ સૌથી વધારે જે સમસ્યાઓ એક પુરુષ માટે આપણે વાત કરીએ તો પારિવારિક સમસ્યાઓ મુખ્યત્વે જે થતી હોય છે, અને તે સમસ્યા એવી કે એ અંદરના અંદર એ જ રાખીને ફરતો હોય છે, બહાર પણ નથી કહી શકતો. એ ઘણી બધી સમસ્યાઓ, આપ પણ એક સ્ત્રી છો ત્યારે જે મેં હમણાં પણ વાત કરી કે મહિલા સશક્તિકરણની વાત આપણે ઘણી બધી વખત કરી છે, પરંતુ તેની સામે એક પુરુષની સુખાકારી અને સ્વાસ્થ્યની વાત, તેના અંગે જાગૃતિ કેટલી છે, આપનું શું મંતવ્ય છે?
જેમ પ્રશાંતભાઈએ કીધું કે આ મુક્ત થવાનો દિવસ છે, પણ એક સ્ત્રી તરીકે હું એવું કહીશ કે બધી સ્ત્રીઓએ પોતાના પુરુષને, પોતાના મનપસંદ પુરુષને, કે મિત્ર પુરુષ હોય કે ભાઈ હોય કે એ લોકોને મુક્ત કરવાનો પણ દિવસ, કારણ કે આપણે એના ઉપર એટલું બધું બર્ડન નાખેલું હોય છે કે આ તો તમારે જ કરવું પડશે, ઘરની જવાબદારી જે છે એ અમે ઉપાડીએ છીએ તો પણ ફાઇનાન્શિયલ તો તમારે જ કરવું પડશે. આ બધી જ વસ્તુ એમાં આપણે જોતા જ નથી કે એક પુરુષની અંદર એક જતું કરતો પુરુષ છે, બધું સહન કરતો પુરુષ છે, હસતો પુરુષ છે, લાગણીશીલ પુરુષ છે, માનસિક રીતે પીડાતો પુરુષ છે. આપણા જ પુરુષની અંદર આ બધા જ ટાઈપના પુરુષો છે, એને એમાંથી એને મુક્ત કરવાનું છે, એને પુરુષ તરીકે જીવવા દેવાનો છે, એક આપણો મિત્ર તરીકે જીવવા દેવાનું છે. અને એ મુક્ત કરતો દિવસ છે. 1990 ના વર્ષમાં આ પરંપરા જે છે એ શરૂ થઈ ફોરેન ની અંદર, અને આજે 70 વર્ષ જે છે એ 70 વર્ષથી આ બધું ચાલતું આવ્યું છે. પણ મને એટલી ખબર પડે છે કે ફોરેનની અંદર આ વસ્તુ પીડા છે, લોકોએ જોયું, સમજ્યું, શું આપણે ભારત દેશમાં આપણે એને સમજી નહીં શકીએ? મેં ઘણા એવા પુરુષોને જોયા છે કે જે કંઈ બોલી નથી શકતા. મેં ઘણા એવા પુરુષોને જોયા છે કે જે પોતે કહેવા માંગે છે પણ કોને કહું, એને એના માટે સામે એવું એક પાત્ર નથી મળતું એને કે જેને કહી શકે. સ્ત્રી પણ હોઈ શકે, પુરુષ પણ હોઈ શકે. આ બધી જગ્યા પર પુરુષને આપણે એક કઠોર, એક મર્દ, એક સહનશીલ માણસ તરીકે જોઈએ છે, પણ એને એવી રીતે કેમ નથી જોતા કે એને પણ અંદર લાગણીઓ છે, એને પણ બહાર આવવા દઈએ, એની પણ જવાબદારી જે છે એમાં પણ આપણે ભાગ પડાવડાવીએ. એટલે એ પિતા છે, ભાઈ છે, મિત્ર છે, પતિ છે, તો બધી જ જવાબદારી એની જ હોય. મેં ઘણી બધી સ્ત્રીઓના ત્રાસ પણ જોયા છે પુરુષ ઉપર પડતા, ત્યારે આપણને પુરુષ પર દયા આવે. અને અત્યારે તો પત્ની પીડિત પુરુષ સંઘ જેવી રચનાઓ અને પુરુષ આયોગની પણ માંગ થઈ રહી છે. તો હવે મને એવું લાગે છે કે અવેરનેસ એમાં પણ જરૂર છે. ખાલી સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ તો પુરુષની સુખાકારી માટે પણ ચર્ચા થવી જોઈએ. તમે આ મુદ્દો ઉઠાવ્યો છે એના માટે હું તમારે પણ અભિનંદન વ્યક્ત કરું છું અને આભાર વ્યક્ત કરું છું કે આ થવું જોઈએ. પુરુષ ફક્ત ને ફક્ત એ સ્ત્રીઓની કે પરિવારની જવાબદારી લેવાનું એક સંસાધન નથી. પુરુષ પણ માણસ છે. એ સંસાર રથના બે પૈડામાંથી એક પૈડું છે, એ ખૂબ જ મહત્વનું પૈડું છે. એના ઉપર સ્ત્રી ઉપર જેટલો બોજો છે એના કરતા વધારે દોઢ ગણો બોજો એના ઉપર પણ છે. એટલે આપણે એ પણ જોવું રહ્યું કે પુરુષને દબાઈ નથી જતું ને એ બોજ તલે આપણે એને કાઢવાની વાત કરીએ, એની સાથે રહેવાની, જીવવાની. હું એવું કહું છું કે પુરુષના સાથને માણવું જોઈએ. એ કઈ પણ રીતે હોય, એક મિત્ર તરીકે પણ તમે એની સાથે રહો, એક બેન તરીકે, હું પોતે મારી વાત કરું તો બેન તરીકે, પત્ની તરીકે, દીકરી તરીકે, આ બધી જ જગ્યા પર હું પુરુષને સાથ આપું, એનો હાથ પકડીને ચાલવાની, પણ એક હું એના ઉપર બોજો ન બનવી જોઈએ. મારી જવાબદારી એની ઉપર બોજ તરીકે ના આવે એનું પણ મારું ધ્યાન રાખવાનું છે. સ્ત્રી તરીકેની મારી જવાબદારી છે કે મારી સાથે જે પણ પાત્ર છે એટલે એ સુખી રહે અને એ ખુશ રહે. આપણે એ બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક ભૂલતા જઈએ છીએ. ફાઇનાન્શિયલ લોડ એની ઉપર છે. હાર્ટ એટેક સૌથી વધારે પુરુષને આવે છે. કેમ એવું થાય છે કે ભાઈ એ કોઈને કહી નથી શકતો, એ વાતો કરે છે પુરુષ સાથે તો સામે બીજો પુરુષને પણ એવા જ બધા પ્રોબ્લેમ્સ હોય છે. એના ઇન્ટરનલ જે એને બોડીમાં પણ ચેન્જીસ થાય છે કે એના માનસિક રીતે એની રીતે જે ચેન્જીસ થાય છે એ પણ કદાચ કોઈ નોટિસ નથી કરતું. અને જયારે આપણે નોટિસ કરે છે ત્યારે ઘણી વખત ઘણું બધું મોડું થઈ જાય છે. ડિપ્રેશનનો શિકાર જે છે એ વધારે પુરુષો હોય છે, પણ એ કોઈને કહેતા નથી because કે એ પુરુષ છે, એ કોઈને કહી ના શકે. એ ડિપ્રેશન જેવી વસ્તુ શું છે, માનસિક એ હેલ્થ એમની કેવી છે, એ કોઈ એના માટે ઝાઝું વિચારતું નથી. અવેરનેસ થવી જોઈએ, બોલવું પડે. અને ખાલી પુરુષ જ પુરુષ માટે કેમ બોલે, એક સ્ત્રી પુરુષ માટે કેમ ન બોલે? અને જયારે સ્ત્રી તરીકેની વાત કરું છું તો સ્ત્રી જે છે એટલે એ પુરુષનું ધ્યાન રાખવું પણ એક સ્ત્રીની જવાબદારીમાં આવે છે. ખાલી એ માતા તરીકે બાળકોનું ધ્યાન રાખે, પણ એક પત્ની તરીકે, એક મિત્ર તરીકે, બહેન તરીકે, એક દીકરી તરીકે પણ પુરુષ આપણી સાથે જે પણ જોડાયેલા, સંકળાયેલા છે એનું ધ્યાન રાખવું પણ એક સ્ત્રીની નૈતિક ફરજ છે. અને હું માનું છું કે એ નૈતિક ફરજમાં બધી સ્ત્રીએ આગળ આવીને ભાગ લેવો જોઈએ.
પ્રશાંત, એ જ વાત આગળ કે જે પ્રકારે પુત્ર ની આપણે વાત કરીએ, ત્યારબાદ જે એના લગ્ન થાય, પછી પતિ અને ત્યારબાદ બાળક થાય એટલે પિતા બને છે. પુત્ર હોય છે ત્યારે તેના શોખ કંઈક અલગ હોય છે, પતિ બને છે ત્યારે જવાબદારી થોડી ઘણી આવે છે એટલે એના શોખ મરતા જાય છે, બાળક આવે છે એ પિતા બને છે, ત્યારબાદની આ માનસિકતા અત્યારે તમામ જે અત્યારે મોટાભાગના જે લોકોમાં જોવા મળી રહી છે. આપની દ્રષ્ટિએ આપ શું કહેશો આ બાબતને લઈને?
એટલે આ રોલ જે છે ને એ દર વખતે ઓબ્વિયસલી સ્ત્રી પુરુષ બંનેના ઉંમર પ્રમાણે બદલાતા હોય છે, પણ ભૂમિકાગત અપેક્ષાઓ જેને સાયકોલોજીમાં કહેવાય કે દરેક વ્યક્તિ, દરેક સ્ત્રી કે પુરુષની ઉંમર પ્રમાણે એની પાસેથી અપેક્ષાઓ રાખવામાં આવે છે. આ જે અપેક્ષાઓ જે છે, જે રોલને અનુરૂપ, ભૂમિકાને અનુરૂપ, સામાજિક ભૂમિકાને અનુરૂપ, એ પુરુષો પાસે અત્યારે પણ વધારે રાખવામાં આવે છે. અને હું એવું માનું છું કે આ બાબત જે છે ને એ સમાજમાં અસંતુલન ઊભું કરે છે. ઘણી બધી વખત કેટલાક લોકોએ એવું વચ્ચે ઓફકોર્સ હતું, પણ ભારતની અંદર એ કરુણ સ્થિતિ હતી અને અત્યારે પણ ક્યાંક હશે જ કે સ્ત્રી ઉપર બહુ જ અત્યાચારો થયા, સ્ત્રીઓને બહુ જ કચડીને રાખવામાં આવી, સેકન્ડ સિટીઝન તરીકે રાખવામાં આવી. ગામડાઓમાં અમુક જગ્યાએ રિવાજો, કુપરંપરાઓની ના પેલા એની નીચે એને કચડવામાં આવી, બધું જ છે. પણ હવે સમાજ બહુ ઝડપથી બદલાતો જાય છે, એટલે હવે હું એવું માનું છું કે જો હજી પણ એ પ્રકારનું અમુક જે સ્ટાઉન્ચ કે રિજિડ ફેમિનિસ્ટિક જે બધી ચળવળો છે એને હવે સમજવું જોઈશે કે ભાઈ એ જમાનો હવે ગયો. હવે કાયમ સ્ત્રી અબળા છે ને કચડાતી છે ને કચડાયેલી છે ને આ બધી બાબતોથી મુક્ત થાઓ. સ્ત્રી પુરુષ બંને સરખા છે, તમે જેવું કહી રહ્યા છો તો હવે સરખા છે એ સ્વીકારો અને એ રીતે આગળ જાઓ. કારણ કે તમે વર્ષોથી આપણે એવું કહે છે કે સ્ત્રી પુરુષ સરખા સ્વીકારો, તો હવે સરખા છે ને, તો એક્સેપ્ટ this fact કે પુરુષ પણ એ જ રીતનું ઇમ્પોર્ટન્સ મેળવવા માટે અધિકારી છે. અને બીજી વાત કે પુરુષોએ પોતાના જ માઇન્ડસેટમાંથી બહાર આવવાની ખૂબ જરૂર છે, જે હું હંમેશા કહેતો હોઉં છું. પહેલો માઇન્ડસેટ છે એ છે કે પોતે સુપિરિયર છે સ્ત્રી કરતા, એ વાત તદ્દન વાહિયાત છે, એને કાઢી નાખવી જોઈએ. બીજી વાત એ છે કે પોતે સુપિરિયર હોવાના ખ્યાલને લીધે પોતે બધું દુઃખ પણ સહન કરે અને સુખ પણ પોતાના લીધે આવ્યું છે એ માને, આ બંને બાબતો ખોટી છે.
હવેના સમયમાં કોઈ પણ પરિવારમાં સ્ત્રી પુરુષ બંને કામ કરે છે. કામ કરે છે એનો અર્થ ખાલી બહાર કામ કરે છે ને કામ કરે છે એવું ના કહેવાય. સ્ત્રી ઘરમાં પણ જે ધ્યાન રાખે છે એ પણ સ્ત્રી કામ જ કરે છે, અને એ પણ સ્ત્રી જે હોમ મેકર છે એ પણ, એનું પણ એટલું જ મહત્વ છે. અને હવેના મને તો બહુ જ આનંદ થાય છે, નવી જનરેશનને આ બધી જ ખબર છે. એટલે નવી જનરેશન પાસે જો તમે જૂના પેલા ઝંડા લઈને ફરશો કે સ્ત્રીને મુક્ત કરો, તો પેલા મૂર્ખ માનશે કે હવે મુક્ત જ છે ભાઈ, તમે બાજુએ જાઓ. It is not, એટલે તમે અત્યારે એ વાત કરો નહીં. હવે તો એવી સ્થિતિ છે, ઘણી બધી વખત કેટલાક લોકો મને ક્લિનિકમાં આવનારા લોકો એમ પણ કહે કે સાહેબ, લગ્નમાં અમારે છોકરી આપવાની જે ચિંતા હોય એના કરતા કેટલાક છોકરાના મમ્મી પપ્પા એવું કહે છે કે અમારે દીકરી લાવવી છે એને માટે અમને વધારે ચિંતા છે. તો આવું પણ હવે સમાજમાં આ એક ચેન્જ જોવા મળે છે, જે અમુક ફેમિલીઝની અંદર હું જોઈ શકું છું ઇન my practice. ક્યારેક કોઈ ગામડામાં ક્યાંક હજુ શોષણ થતું હશે તો એના વિરુદ્ધમાં કાયદાઓ છે ને એ પ્રમાણે એનું કાયદા એનું કામ કરવું જોઈએ, અલગ વસ્તુ છે. પણ સમાજની અંદર ઇક્વાલિટીનો ખ્યાલ લઈને જો આપણે આવતા હોઈએ તો આ ઇક્વાલિટી બધા માટે છે. હું જેને માનું છું એને જ ઇક્વલ માનીને ચાલો એવું નહીં, બધા ઇક્વલ છે. ઇક્વલ મીન્સ પુરુષ ને સ્ત્રી સરખા છે. પુરુષે પણ એના અધિકારો માટે જાગૃત થવું પડશે, સ્ત્રીએ પણ એના અધિકારો માટે એટલું જ જાગૃત થવું પડશે. અને અધિકારોની સામે બંને જણની એક એવી પણ એક એડજસ્ટમેન્ટલ ફરજો આવે છે કે જે બંને જણા એકબીજા માટે કરવાની છે. એટલે આ ઐક્ય છે, આ સામ્યતા છે, આ ઇક્વાલિટી છે અને આ સોશિયલ હાર્મની છે. આ વસ્તુની હવે વધારે જરૂર છે. એક જમાનો હતો કે જ્યારે આ બધું શોષિત ને વંચિત ને કચડાયેલાની સ્ત્રીઓની વાતો બધા કરતા હતા. હવે તમે જુઓ કે મોટા ભાગના શહેરોમાં આ બધું જૂનું થઈ ચૂક્યું છે. હવેની જનરેશનને તમે પૂછો તો છોકરાઓ પોતે જ ઘરનું કામ કરતા હશે ઘણું બધું, એને શીખવાડવાની જરૂર નથી, કારણ કે એને ખબર છે કે બંને ઇક્વલ જ છે ને કરવાનું જ છે. હવેની નવી જનરેશન શિક્ષણના લીધે, જાગૃતિના લીધે એટલી સરસ થઈ રહી છે. અને હું હજી પણ એવું કહું છું કે પુરુષોએ વધારે જાગૃત પોતાની લાગણીઓ માટે થવાની જરૂર છે અને એ લાગણીઓને એક્સપ્રેસ કરવા માટેની જગ્યાઓ વધારે હોવી જોઈએ. હું ફરીથી ફરી કાયમ માટે કહું છું કે મર્દ કો ભી દર્દ હોતા હૈ. એટલે તમે એવું ના માનો કે મર્દ છે એટલે દર્દ ના જ થવું જોઈએ, એવું ક્યાંય લખી નથી આપ્યું. મોટા માણસ એટલે માણસ, દરેક માણસને પોતાની લાગણીઓ હોય, બુદ્ધિ હોય, પોતાના એડજસ્ટમેન્ટ હોય, પોતાના સંઘર્ષ હોય, બધું જ હોય. તો એ અભિવ્યક્ત થાય ત્યારે આપણે સ્ત્રી ને પુરુષ બંને તરીકે એ સામેવાળી વ્યક્તિને વ્યક્તિ તરીકે લઈએ, માત્ર માત્ર જેન્ડર આધારિત રહી અને બાયાસીસ રાખ્યા કરીએ એવું નથી કરવાનું. હું વ્યક્તિ આધારિત માનસિકતા કેળવવાનું હું મહત્વ માનું છું એનું, અને એ પ્રમાણે દરેક જણાએ વર્તન કરવું જોઈએ. હવે પેલા જૂના ચોખલિયા વિચારોમાંથી બહાર આવી અને આ ઐક્યના સમરસતાના સમાજને સ્વીકાર કરવો જોઈએ.
કાજલજી, ત્યારે એની શરૂઆત કે જે એના મનમાંથી જ કાઢવાનું છે કે હું છુપી રહ્યો છું, મારે જ બધું કરવાનું છે, એ શરૂઆત ક્યાંથી? શરૂઆત તો ઘરથી થશે. તે જે પણ જોઈ રહ્યો છે, જે મનોરંજનના સાધન, જે ફિલ્મની આપણે વાત કરીએ કે પછી આજે ડાયલોગની વાત કરીએ, ફિલ્મી ડાયલોગ મર્દ કો દર્દ નહીં હોતા, જે ફિલ્મોમાં જે જોવામાં આવે છે તે શું જુએ છે એ પણ એક મહત્વનો ભાગ ભજવતો હોય છે એ માનસિકતા પાછળ. એને કાઢવા માટે શું કરવું છે? શરૂઆત ઘરથી થવી જોઈએ? કેવી રીતે એની શરૂઆત થવી જોઈએ?
કરેક્ટ છે. હું 60 વર્ષના કે 70 વર્ષના મારા માતા પિતા હોય તો મારા પિતાને બદલવાની કોશિશ કરું તો હું કહું કે હું મહદ અંશે નિષ્ફળ રહીશ, પણ હું મારા બાળકને કે પછી મારા ભત્રીજાઓને કે ભાણિયાને, એમને જો એમની માનસિકતા બદલવા માટેની કોશિશ કરીશ તો કદાચ મને મહદ અંશે સફળતા મળે. એટલા માટે સફળતા મળે કારણ કે એ બાળકોને હું સમજાવવામાં હું સક્ષમ રહીશ કે બેટા, આવી રીતે નહીં, આવી રીતે કામ કરવું પડે, થાળી જમીને આપણે જ ઉપાડવી પડે, મમ્મીને હેલ્પ કરવી જ પડે, તમારા પોતાના બેઝિક્સ કામ તમારે જ કરવા પડે. પણ એ શીખવાડવા માટે હું કયું પાત્ર ચૂઝ કરું છું એ સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ છે. અને પછી તમે કહી શકો કે જો બાળકો પોતાનું કામ કરે, પતિ પોતાનું કામ કરે, ભાઈ પોતાનું કામ કરે, તો પછી પિતા પણ કહે કે પપ્પા, થોડુંક કામ તમે તમારી જાતે કરો તો મમ્મીને થોડી હળવાશે. પણ એકદમ હું ફાધરથી શરૂ કરીશ, બરાબર, તો હું છે ને મને સફળતા નહીં જ મળે, કારણ કે મેન ઈગો પણ અત્યારે પણ છે અને બહુ બધી જગ્યાએ પણ આપણે આ વસ્તુ જોઈએ છે કે મેન ઈગો જે છે એ એમનો એ નથી છૂટતો. તો એમાં સમય લાગશે, પણ મારા ભવિષ્યને, મતલબ મારા બાળકોને કે મારા ભત્રીજા કે ભાણિયા કે મારી સાથે રહેતા લોકો કે મારા ફ્રેન્ડ્સ, હું એમને કહીશ તો એ વસ્તુ માનશે. અને રહી વાત ઘરના બદલાવની, તો જે પણ સ્ત્રી હોય એ સ્ત્રીને જો સમજવું હોય કે પુરુષ બહાર જઈને શું કરે છે, તો સવારે 8 વાગે શૂઝ પહેરે અને સાંજે 8 વાગે શૂઝની જે છે લેસ છોડે અને આખો દિવસ ઘરમાં પહેરીને ફરે ને, તો એને ખબર પડી જશે કે બહાર જઈને શું કરે છે. બરાબર? ઘણા બધા છે કે તમારે બહાર જઈને કામ હોય છે, ઓફિસ જઈને બેસવું જ છે ને, ઓફિસ જઈને બેસી જવું. અને એવી જ રીતે જો પુરુષ એવું કહેતો હોય કે સ્ત્રીને ઘરમાં શું કામ છે, તો એક વખત આખા દિવસનું સ્ત્રીનું કામ કરી જુઓ. તમે બંને એક જ રથના પાયા છો અને પૈડા છો, તમારા બંનેમાંથી એક પણ હલે ડોલે તો આ રથ નથી સરખો ચાલવાનો, નથી સ્પીડથી ચાલવાનો. આ માનસિકતા જે છે એ બદલવાની આપણે જરૂર છે. ઘણું બધું બદલાયું છે. જૂના લોકોના જે માનસિકતા છે એ હું બધાને નહીં બદલી શકું, પણ હા, જોઈ જોઈને લોકો અનુસરીને વિચારીને શીખશે તો હું એ વિચાર એમના મગજમાં ચોક્કસથી આપી શકીશ. ઘરનું વાતાવરણને બદલવાની કોશિશ આપણે કરી શકીએ અને બધી સ્ત્રી કરી શકે. ગુસ્સાથી કોઈ પણ કામ કરાવવા જઈએ તો એ નહીં થાય. રોકટોકથી પણ પુરુષો કામ નહીં કરે. હા, પણ સમજાવટથી, પ્રેમથી, લાગણીથી અને સાથે સાથ આપીને જો એમની સાથે કામ કરાવશું, ફોસલાવીને કામ કરાવશું, પહેલા શરૂઆતમાં ઓછું, પછી ધીરે ધીરે ધીરે, તો એ છે ને તમને સપોર્ટ કરશે. કારણ કે અત્યાર સુધીમાં વોશિંગ મશીન હોય, ફ્રીજ હોય, લાઇટર હોય, રોટી મેકર હોય, બધી જ વસ્તુની જે એનાયત છે એ પુરુષે કરી છે, એની શોધ બધા પુરુષે કરી છે. તો સ્ત્રીને કામ ઓછું કરવું પડે અથવા તો એને સહેલાઈ દે એના માટે પુરુષે અત્યાર સુધી ખૂબ જ મહેનત કરી છે અને એમનું ખૂબ મોટું યોગદાન છે. આજે જે સશક્તિકરણના આટલા બધા ઝંડા લઈને બધા અમે લોકો ફરીએ છીએ અથવા અમને મેડલ્સ મળે છે, મેં એટલા 100 કાર્યક્રમો એવા જોયા હશે કે જેનું મહિલાઓને જે આપવાનું છે, પ્રશંસા પત્ર આપવાનું છે કે એવોર્ડ આપવાના છે, એ બધાનું સંચાલન પણ પુરુષ કરતા હોય છે, કારણ કે એ ચાહે છે કે સ્ત્રીઓ આગળ આવે. તો પછી સ્ત્રીઓની પણ ફરજ બને છે કે પુરુષને માનસિક શાંતિ માટે અથવા તેની સુખાકારી માટે આપણે શું કરી શકીએ? એમને ટોન્ટ મારવાનું રહેવા દઈએ, એમને ટોકવાનું રહેવા દઈએ, એમને એમની પાછળ ફરવાનું રહેવા દઈએ, એ શું કરે છે, કેવી રીતે કરે છે, એટલે એના ઉપર નજર રાખવાની. ઘણા બધા જે છે શક્તિ માઇન્ડ્સ ના હોય તો એ પુરુષને ધીમા પડે કે તમે ક્યાં છો, શું કરો છો, કેવી રીતે છે. આ ઘર ઘરની છે, બધા એવા નથી હોતા, પણ ઘણી બધી સ્ત્રીઓને આવું બધું હોય છે, એનાથી પણ માનસિક ત્રાસ પડે છે પુરુષ ઉપર. અને પુરુષ બહુ છે ને કામ નથી કરી શકતો, કારણ કે એમના ફોન અને મેસેજના જવાબ આપી શકે, ખબર પડે કે એની મિટિંગમાં એને શું હતું એ કર્યું જ નથી, અને પછી મિટિંગ એમાં જયારે પરફોર્મ કરવાનું આવે તો પરફોર્મ પણ એ કંપનીમાં કરી નથી શકતો, અને એના લીધે થઈને પણ એને નાસીપાસ થવું પડે છે, એના કેરિયર પર ઇફેક્ટ કરે છે, એના મેન્ટલ હેલ્થ પર ઇફેક્ટ છે, એના સેલેરીમાં પણ ઇફેક્ટ પડે છે, પીએલઆઈ નથી મળતું, ઓપરેશન નથી હોતું. આ ઘણા બધા સિનારીઓ જે છે એ કામ કરતા હોય છે. એટલે શરૂઆત સ્ત્રી કરે પુરુષ માટે એક નાનકડી કે એ ઘરે આવે અને પાણીનો ગ્લાસ એને મળે ને તમે આખો દિવસ શું કર્યું એવું પૂછી લે, તો એટલે ત્યાંથી પણ શરૂઆત કરે ને તો હું એવું માનું છું કે ભવિષ્યમાં સારા પરિણામો જ.
પ્રશાંત, હવે જે થીમ રાખવામાં આવી છે આ વખતે મેન્સ હેલ્થ ચેમ્પિયન્સ, ખાસ જે આ થીમ છે, મેન્ટલ હેલ્થની વાત કરીએ તો કઈ કઈ મેન્ટલ હેલ્થ સંબંધિત સમસ્યાઓનો સામનો વધારે પડતો પુરુષોમાં ખાસ કરીને જોવા મળે છે આ સમયમાં? જે પહેલાંની વાત તો અલગ છે, પરંતુ અત્યારે ખાસ કરીને જે પ્રકારે ચારે બાજુથી અલગ અલગ સમસ્યાઓથી ઘેરાયેલો હોય છે, ત્યારે કઈ કઈ સમસ્યાઓ મોટે ભાગે સામનો થતો હોય છે પુરુષોમાં?
એમાં સૌથી પહેલા સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, પછી મેં કહ્યું તે પ્રમાણે blood pressure, diabetes, CHD, coronary artery disease, heart disease, એ બધા જે છે એવા અનેક પ્રકારના સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ જોવા મળે છે. એની સાથે સાથે વ્યસનો ખૂબ વધી જાય છે. ઘણીવાર પુરુષ અભિવ્યક્ત ન કરી શકે એટલે વ્યસનના રવાડે ચડી જાય અને પછી એને જુદું ટેગ લાગી જાય છે, આખી વાતને એના મૂળ બીજે ક્યાંક પડ્યા હોય છે. પછી એની સાથે સાથે અનિદ્રા બહુ હમણાં વધી ગયું છે. જેમ ઘણી બધી વખત સોશિયલ મીડિયાનું પણ એડિક્શન પુરુષોમાં પણ એટલું જ જોવા મળે છે અત્યારે. અને એની સાથે સાથે આત્મહત્યાની જે આપણે વાત કરી, એટલે પુરુષો આજે પણ એવું માને છે કે આજે પણ પુરુષો એવું માને છે કે બધું જ ભાર મારા માથે છે અને હું ઘરનું પૂરું નથી કરી શક્યો કે હું ઘરને સાચવી નથી શક્યો, એ માન્યતાની નીચે આપઘાત કરે છે. આ પણ એક બહુ બહુ ચિંતાજનક બાબત છે, કારણ કે ભારતીય સમાજની આ એક તાસીર છે. એટલે જેમ પુરુષ સ્ત્રીને હેરાન કરતો હોય છે એવી માનસિકતા છે, એમ આ એ જ એનો જ આ બીજું અંતિમ છે કે પુરુષને એવું લાગે છે કે હું મારા પરિવારને સુખી નથી કરી શક્યો કે એને જરૂરી પૈસા નથી આપી શકતો. આ પણ એનું જ એક બીજું આ પરિમાણ કહેવાય કે જેનો અલ્ટિમેટલી ભોગ પુરુષ અને છેલ્લે આખો પરિવાર બને છે. એટલે આ એક સ્ટ્રેસની વાત બહુ મોટી છે. એની સાથે સાથે ઘણી બધી વખત પુરુષો જે છે એમને જો જીનેટિકલી કોઈક વારસામાં માનસિક રોગો આવતા હોય તો આ સ્ટ્રેસના કારણે એ માનસિક રોગો ખૂબ એકદમ જ બ્લાસ્ટ થાય છે, વધી જાય છે અચાનક જ, અને પછી અચાનક જ ગુસ્સો, ઇરિટેશન, એગ્રેશન, આ બધાના બાઉટ્સ આવે છે. અને ઓફકોર્સ એની ટ્રીટમેન્ટ કરવી પડે આ બધાની, તો ડેફિનેટલી આ બધા પુરુષોએ એમાંથી, આ બધા લોકો જે છે એમાંથી બહાર નીકળે. અને મારે એટલું ખાસ સમજવાનું કે આ અવેરનેસ ત્યારે જ આવશે કે જ્યારે એ કોઈને કહેશે. એટલે મનની વાત કોઈને કહેવાથી પુરુષો વધારે હળવા બનશે અને દરેક જણા એકબીજાની બ્યુટીનો, એકબીજાના આ વર્તનની વિલક્ષણતાનો સ્વીકાર કરવો જોઈએ, તો ખરેખર એક સ્વસ્થ સમાજનું નિર્માણ આપણે કરી શકીશું.
જી, ચોક્કસથી એક સ્વસ્થ સમાજનું નિર્માણ અને એક જે આ દિવસની ઉજવણી, જે મહિલા દિવસ પણ ઉજવીએ છીએ તેની સામે પુરુષ દિવસ પર છે, એટલે કે બંને છે જે સમાનતા આવે જે આપણે વાત કરીએ છીએ, પરંતુ સમાનતા દેખાતી નથી અને આ દિવસ થકી યોગ્ય જે બંને સમાનતા દેખાય અને કઈ કઈ સમસ્યાઓ છે અને કેવી રીતે એનો નિવેડો લાવી શકાય છે, જે મેન્ટલ હેલ્થ સમસ્યાઓની ખાસ કરીને પુરુષોમાં વાત કરી છે તેની અત્યારે આપણે ચર્ચા કરી અને થોડો ઘણો પ્રયાસ કર્યો કે લોકોમાં એ જાગૃતિ આવે તેના માટે આપણે પ્રયાસ કર્યો ને એ જ ચર્ચા માટે મારી સાથે જોડાયા કાજલ ત્રિવેદી અને સાથે ડૉક્ટર પ્રશાંત ભીમાણી, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ઉજવણી ખાસ 1999થી જે શરૂ થયું ટ્રિનિદાદ ટોબેગોથી, એની પહેલાં 23 ફેબ્રુઆરી જે દિવસ નક્કી કરવામાં આવ્યો હતો 1923માં, પરંતુ સમય જતાં 1999માં 19 નવેમ્બરથી આ દિવસની ખાસ ઉજવણી કે જે કરવામાં આવી રહી છે અને દર 19 નવેમ્બરે આ જ પ્રકારે અલગ અલગ કાર્યક્રમો થકી, અલગ અલગ થીમ થકી આ જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. એ જ મુદ્દે ચર્ચા કરી. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.